સમુદાય ના સાધુએ ધર્મ રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબનો નો ચાતુર્માસ એક પ્રવેશ કર્યો હિન્દુ અને જૈન સમાજમાં ચાતુર્માસ ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યો છે શહેરની મધ્યમાં રાજમહેલ રોડ ખાતે આવેલ ડેરાપોળમાં બાબાજીપુરા જૈન સંઘમાં આજે સવારે છ વાગે કીર્તિ સ્થંભથી સાત ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબનો વાસ્તે ગાજતે ગુંદાફળિયા થઈ હનુમાનજી મંદિર પાસેથી નીકળીને દેરાપોર જૈન સંઘમાં પ્રવેશ થયો હતો એમ સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આ ચાતુર્માસ દરમિયાન દેરાપુર જૈન સંઘમાં પેઠળ શાહના ચરિત્ર ઉપરનો ગ્રંથ મહારાજ સાહેબ વાંચન કરશે જેની આજે બોલી હતી જે લાભ રીટાબેન શાહ પરિવારે લીધો હતો આજના સાધ્વીજી ભગવાનના ચાતુર્માસિક પ્રવેશ પ્રસંગે મુંબઈ અમદાવાદ અને વડોદરાના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા સાધ્વીજી ધર્મ રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ મનનીય વ્યાખ્યાન આપી માંગલિક ફરમાવ્યો હતો ત્યારબાદ સવિતાબેન દલાલ ડભોઈવાડા તથા લીલાબેન વાડીલાલ સુભાનપુરાવાડા તરફથી ગોરની ચાકીને પ્રભાવ ના કરવામાં આવી હતી તેમ સંગના ટ્રસ્ટી નરેશભાઈ શાહે જણાવ્યું હતું નેત્રોત્રા રાય નમો નમઃ અજ્ઞાયનાં તિમિરાં જ્ઞાનં જ્ઞાનં જના સદા કયા નૈત્રમુન મિલિતં તે ના સભયે પામન્ય વિગેનં જીવા એ નમ ધામ્ય સંતોમાય સત્તિ પરિપ્રાણીયેણ હવે અમે જે વાવણી કરવાના છીએ એ વાવણી આ ફટાફટ વરસાદ દ્વારા અમને સિંચન મળશે અને અમારી આશાઓ ફળભૂત થશે જેમ ખેડૂત કાળા વાદળો જોઈને નાચી છે એમ અમારો જૈન સમાજ જૈન શ્રાવક શ્રાવિકાઓ ગુરુ ભગવંતોને જોઈને એટલા આનંદમય થઈ જાય છે અને આનંદમય પ્રવેશ કરાવે છે કે અમને ચાર મહિના ગુરુ ભગવંતનો એક ધારો શ્રવણનો અમને લાભ મળશે અમારી યથાશક્તિ પ્રમાણે અમે દાન શિયલ તપ ભાવ પરમાત્માએ કહેલા ચાર ધર્મને અમે અનુસરીશું જ્યાં ગુરુનો યોગ થાય છે ને જે મેગ મયુર નાચી ઉઠે છે અને ગુરુ ભગવાન તો આવશે આંગળી સાથિયા પૂરશે વિધિ વિધાન ક્રિયા સહિત પૂરશે અને જૈન સમાજ આજે તપ કરવામાં પણ એટલો પાવરફુલ છે કે જૈન ધર્મ સિવાય આવો કોઈ તપ કોઈ શાસનમાં જોવા નહીં મળે કોઈ ધર્મમાં પણ જોવા નહીં મળે અને ત્યાગમય અમારો આ જૈન ધર્મ અને સાધુ સાધુ ભગવંતો આજે પરમાત્માને ગયે પચીસો વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ

અને એમાં ચરિત્ર થર્ટી ટુ વર્ષની ઉંમરમાં પૈથરસા જે બ્રહ્મચર્યનો શિકાર કરે છે શિકાર કર્યા પછી જૈન ધર્મની જે ચરતી કરે છે શાસ્ત્રના કામ કરે છે એ ખરેખર સાંભળવા જેવું ચરિત્ર છે બોલો જીને